કર્ણાટકાથી પગપાળા પ્રવાસ ખેડી હજયાત્રા માટે નીકળનાર ફઝલ શેખ અંકલેશ્વર આવી પહોંચતા સ્થાનિકોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું આગામી વર્ષ બે હજાર પચીસ ની હજ માટે કર્ણાટકાથી પગપાળા નીકળેલ ફઝલ શેખ અંકલેશ્વર આવી પહોંચ્યા હતા તેઓ કર્ણાટકાથી તારીખ એકવીસ મે ના રોજ હજયાત્રાની શરૂઆત કરી હતી પોતાની આ ઇબાદત યાત્રા દરમિયાન તેઓ રોજના આશરે ત્રીસ ચાલીસ કિમી અંતર કાપી રહ્યા છે

और इधर से भरोज से आगे अहमदाबाद अहमदाबाद से अजमेर शरीफ अजमेर शरीफ से दिल्ली दिल्ली से वाघा बॉर्डर वाघा बॉर्डर से पाकिस्तान पाकिस्तान से अफग़ानिस्तान ईरान इराक और इराक में है सो बगदाद करबला और नज़फ़ नज़फ़ हो के कोत कोत और कोैत से सऊदी अरेबिया सऊदी अरेबिया में फर्स्ट मदीने जाएंगे मदीने से मक्का शरीफ जाएंगे आप